સસ્તા ગેસ સિલિન્ડર અને મહિલાઓને સન્માન રાશિ આપવાના મુદ્દે આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની ઉપસ્થિતિમાં જૂનાગઢ ખાતે સસ્તા ગેસ સિલિન્ડર અને મહિલાઓને સન્માન રાશિ આપવાના મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગુજરાતની મહિલાઓને રાજસ્થાનની જેમ 450 રૂપિયા ગેસ સિલિન્ડર મળે અને મહિલાઓને મધ્યપ્રદેશની જેમ 3000ની સન્માન રાશિ આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા જૂનાગઢમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આપના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલે જણાવ્યું હતું કે મોંઘવારી સામે રાહત આપતી આમ આદમી પાર્ટીની લોકહિતની યોજનાઓને રેવડી કહીને મજાક ઉડાવતી ભાજપે અન્ય રાજ્યોમાં મત મેળવવા માટે રાહતો આપી છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી ભાજપને ખોબલે ખોબલે મત આપતી ગુજરાતની જનતાનો શું વાંક છે? રાજસ્થાન, મધ્યપ્રદેશમાં રાહત આપતી ભાજપ સરકાર ગુજરાતની માતા બહેનો સાથે અન્યાય કેમ કરી રહી છે? રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ 450 રૂપિયા ગેસ સિલિન્ડર અને મધ્યપ્રદેશની જેમ ગુજરાતની મહિલાઓને 3000ની સન્માન રાશિ આપવામાં આવે.
સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જે મોંઘવારીનો માર છે અને જે ભેદભાવની નીતિ છે એની સામે ખૂબ જ મજબૂતાઈથી આંદોલન છેડવામાં આવ્યું છે. અને આજે જુનાગઢ ખાતે રાજુભાઈ અને તુષારભાઈની આગેવાનીમાં સમગ્ર જુનાગઢમાં જિલ્લામાં આંદોલન અમે છેડ્યું છે, અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સવાલ અમારો એટલો છે કે રાજસ્થાનમાં મહિલાઓને 450 રૂપિયાનો બાટલો મળી રહ્યો છે અને મધ્યપ્રદેશમાં બહેનોને હજાર હજાર રૂપિયા આપે છે. સરકાર બન્યા પછી 3-3 હજાર આપવાની વાત હતી, તો ગુજરાતની બહેનોને શા માટે નહીં? આ સૌથી મોટો સવાલ અમે ભારતીય જનતા પાર્ટીને પૂછી રહ્યા છીએ. અને અમારી માંગ છે કે 30 વર્ષથી તમને આધી આબાદી એટલે કે મહિલાઓ તમને વોટ આપતી આવી છે, છતાં પણ આવી ભેદભાવની નીતિ સામે ગુજરાતની બહેનો રણચંડી બનીને તમારી સામે લડશે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી ભેદભાવની નીતિ સામે, તમારી ગુંડાગર્દી સામે અમે દબંગાઈથી લડીશું. અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ સસ્તા ભાવનો બાટલો મળવો જોઈએ, ગુજરાતની બહેનોને પણ હજાર હજાર રૂપિયાની રાશિ મળવી જોઈએ. કારણ કે અરવિંદ કેજરીવાલજીનું સપનું હતું કે ગુજરાતમાં બહેનોને હજાર હજાર રૂપિયાની સન્માન રાશિ આપું, ત્યારે રેવડી કહેવાવાળી આજ ભારતીય જનતા પાર્ટીએ સત્તા લાલચ માટે બીજા રાજ્યોમાં રાહત આપે છે, તો ગુજરાતમાં સત્તા મેળવેલી ભારતીય જનતા પાર્ટી શા માટે નથી આપતી? આ સવાલ અમે સરકારને પૂછીએ છીએ અને એની સામે દબંગાઈથી અમે લડીશું.